હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અમે બધાય તૈયાર થઈ ગયા ને તૈયાર થઈને અમે આજે આખી ફેમેલી ફરવા જવાના છે. કીધું વરસાદ ચાલુ છે ને તો ક્યાંક ફરી આવી. એટલે બા, દેવાંશ, હું, દેવાંશના પપ્પા અને અમે બધાય. હવે આપણે ગાડી લીધી છે તો કીધું અમે કઈ રાખવા તો નથી લીધી, ક્યાંક લઈ જાવ તો ગાડી કામની. એટલે અમે બધા જાય સરસ મજાના તૈયાર થઈ ગયા ને દેવાંશ સાત વાગ્યામાં ઉઠી ગયો. એને તો ક્યાંક જવાનું નામ પડે એટલે વાત જ ન થાય. જો આપણે ધીરુભાઈ અને ભાભી બે આવી ગયા છે અત્યારમાં, હજી વાગ્યા છે આઠ.
અને આપણે જવાનું છે ચામુંડમાં એ ચોટીલા દર્શન કરવા.
આપણે આમે ગાડી લીધી પછી ક્યાંય ગયા જ નથી.
એટલે કીધું દર્શન કરી આવી અને જાતા આવી.
હા
દેવાંશભાઈ બધા થઈ ગયા, ધીરુભાઈ તૈયાર.
હા તો કીધું
હવે
એટલે આપણે કીધું ગાડી આપણે ખાલી છે, કીધું ધીરુભાઈ ત્યાં જ ગાડી પડી હતી આપણી હમણાં, એટલે કીધું બે આવજો, લેતા જ આવજો. અને
આપને એટલી બધી ફાવતી નથી એટલે ડ્રાઇવિંગ ધીરુભાઈ જ કરશે.
તારો માણસ તારો માણસ છે
ના ના ઓ ભાઈ કહેવાય, માણસ ન કહેવાય.
તારો ડ્રાઈવર,
જો આમાં ભાઈ તૈયાર થઈ ગયા છે.
એ મારા પર્સમાંથી અડધું મારી બધું કાઢી નાખશે જોજો.
હા, આમ આ જો મીનો હે મીનો.
તારો ડ્રાઈવર ભાઈ.
અને બાને ખાસ તો આપણે જવાનું પ્લાનિંગ ચોટીલા એમ જ કર્યું કે કેટલા દેવાંશીન પપ્પા બીમાર પડ્યા તેના છ સાત વર્ષ થઈ ગયા, હોસ્પિટલમાં ચાર પાંચ દિવસ દાખલ કર્યા હતા, ત્યારે વધુ થોડીક તકલીફ હતી એટલે બાને માનતા હતી એને ચોટીલા પગે લાગવા જવાની.
માતાજીએ પૂરી
એટલે માનતા ઉતારી આવીને માતાજીના દર્શન કરતા આવીને બધાએ જઈ આવી કીધું.
હાલો હવે શું વાર છે પછી?
વાત તો તમે જ્યાં લગન અહીંથી બહાર નો નીકળો ત્યાં લગન બહાર હોય.
હા તે હાલો હાલો હવે હાલો, અમે ધીરુભાઈ જઈ, તમે આવજો.
અમારે તો આ
હાલો.
અમારે તો આ જ પ્રશ્ન હોય કે જ્યાં લગન જાય નહીં ત્યાં લગન એમ થાય કઈ બાકી નથી, કઈ બાકી નથી.
હા, એ ભાઈઓને હે ને આ ઓલું શું કહેવાય, બ્યુટી પાર્લર નું, મેકઅપ નું.
બ્યુટી પાર્લર મેકઅપ ન કર્યો હોય, ખાલી પાવડર જ કર્યો હોય.
હા
બહાર જાય ત્યાં પાવડર કરવો જ પડે, કઈ હા વાડીએ જાય એમ તો ન જવાય.
હા, હારો હારો હાલો.
હાલો હવે આપણે હવે નિકાવાથી નીકળી ગયા એટલે હું ને બા ને ભાભી ત્રણેય પાછળ બેઠા છે અને દેવાંશ ઘડીક વાર એને પપ્પાના ખોરામાં જાય, જરીક વાર મારા ખોરામાં, જરીક વાર બાના ખોરામાં. વળી બાને એમ કે તમે થાકી ગયા છો, વળી મને કે તું થાકી ગઈ છે. એટલે ભાઈ બિચારો જો બધાની ઉપાધિ કરે છે. કા દેવાંશ? હા, મમ્મી થાકી ગઈ.
જો અમે દેવાંશ બે બેહી ગયા આગળ અને ધીરુદા ગાડી હાકે છે. અને આપણે એમ તો હાઈકી હતી નિકાવા લગી થોડીક રસ્તામાં હાઈકી, પણ અત્યારે હવે નો હકાય, કારણ કે આપણે જે ફાવે ઓછી. હવે અત્યારે હાઈવે માટે એને સાધન થોડાક વધારે આવતા હોય, પણ ધીમે ધીમે મનસું હાંકવા કા દેવાંશ શીખવું આપણે.
માતાજી દર્શન કરવા ચોટીલા ગયા.
હા, આને મજા આવે છે
એને તો બહુ મજા આવે.
કા આમ ને આમ ને આમ ને આમ
તેને તકલીફ પડશે, બે વાગશે ને તોય ત્યાં લગન મજા જ રહે.
જો એને કેમ મજા આવે, આમ કર્યા રાખે, આપણે મજા ન લેવા દઈએ. જો
કેમ કરી રાખે
આમ જ કર્યા રાખે છે. અને હેત બહુ પાછો ઉભરાઈ ગઈ.
યાર કા વાલ વાલ કરે કા પપ્પાને.
જો અત્યારે આપણે પોગી ગયા કુવાડવા રોડ ઉપર સાત હનુમાન નું મંદિર છે અહીંયા. એટલે કીધું અહીંયા આપણે દર્શન કરતા જ જાય, એટલે વર્તી ખલે પછી મેળ ન આવે એટલે જાતી ખલે કીધું થતા જાય.
ધીરુભાઈ છે એટલે હવે ક્યાંય મૂકશે ને બધે દર્શન કરાવશે.
જો હવે આપણે માં ચામુંડ માના ડુંગરના દર્શન મીંડા થવા, કારણ કે આપણે હવે જેમ જેમ આગળ હાલીએ એમ આવતા જાય છે નજીક. એટલે હવે હમણાં આપણે ટૂંક સમયમાં પોગી જાહું.
ધજાના દર્શન કરવાનું જ વધુ મહત્વ હોય, એટલે અહીંથી ધજાના દર્શન કરી લે પેલા.
હા, ધજાના દર્શન થઈ ગયા છે.
નિશાન છે એનું.
ચોટીલા પહોંચી ગયા, પણ અહીંયા તો એવો તડકો છે કે ધીરુભાઈ ગાડી પાર્કિંગ કરવા ગયા છે ને ત્યાં અમારે છાંયો ગોતવો પડ્યો.
હા, એનું કારણ છે કે આપણે અહીંયા મહિનો દિવસે તડકો જ નથી આવ્યો.
જોયો જ નથી તડકો. અને અહીંયા તડકો જોઈને આપણે એવું લાગે કે હાશ માન તડકો જોયો, વરસાદ ગયો ને તડકો જોયો એવું.
એમ અહીંયા તડકો જોવાનો મજા આવી એમ.
હા,
નારિયેળ પ્રસાદ પેંડા લઈ લેજો, ઉપર નહીં મળે કાંઈ. આવા
ત્યાં તો કે મારે ઘોડા ઉપર બેસવું. હાઈક અહીંયા કોઈક બીજું બેઠું હતું ને તો કે એને કેને ઉતરે.
હા, એમ
આમ જો આમ જો, ફોટો પડાવો છે Devansh ને કા Devansh? હવે એમાં ઉતરવું કે ઉતરવું નથી? હે, નથી ઉતરવું?
લઈ જાઓ ઘરે.
આને ઘરે લઈ જાવ આપણે. તારે લેવું આવો ઘોડું લેવું?
હાય કાલ કાલ ઘરે વઈ જા, જા.
<laughs> એમ તો કઈ વાર ન લાગે કા ચડતા.
હમણાં અહીંયા દસ મિનિટમાં ઉપર
હા દેખાય, હા દેખાય બાની.
આપણે ડુંગર ચડવાનું કરી દીધું ચાલુ, અને વીસ ટકા ડુંગર ચડવાનું, હજી એસી ટકા બાકી છે, પણ કઈ વાર નહીં લાગે. માતાની દયાથી આપણા દેવાંશભાઈ હવની મોર હાલે છે.
બાને ને ઓલા ભાભીને થોડીક વાર લાગે એટલે આપણે નિરાતે નિરાતે પોરો ખાઈ લેવું, વળી પાછા ચડશું, એમ કરી કરીને ચડાવવા તો છે જ બાને.
હા, ના ના કઈ ઉતામળ નથી, ભલે ને કદાચ કલાક જાય તો એમાં કઈ વાંધો નહીં, કારણ કે દેવાંશ નથી થાકે એમ. જો
હા પાછી એકલી ચડી ગઈ. આપણે દેવાંશીનું ધ્યાન જેવડું હતું ને મારી મોર ચડી ગયું.
જો દેવાંશ જો જઈ લે, એકલો જઈ લે, ઠેકડા મારી જઈ જોતા. એ હંતાઈ મોર હાલે હો દેવાંશ તો. જો જઈ લે જઈ લે, જો જો જતા જતા હાડી કાઢે.
બસ ભાઈ થાકી જઈશ દેવાંશ. મારી આંગળી પકડ. બાની ગેડી બની જાય, બાની ગેડી દેવાંશ, એને ટેકાની જરૂર છે.
જઈ લે જઈ લે.
બસ બંધ કર.
જો દેવાંશ એની મમ્મીની મોર હાલે હે, હાથ ચાલે તો હાથ નથી ચાલવા દેતો, મને પકડો માં, પણ રેજે વાહે હો, એનું નક્કી ન હોય.
પવન સરસ ઠંડો ઠંડો આવે અને પગથિયા ચડી છે એટલે પવન અસર નથી કરતો.
હા હા,
તેડવાય નથી દેતો, હાથે નથી ચાલવા દેતો.
જે આપણે હવે લગભગ પોણા પલ્લે પોગી ગયા, હમણાં પોગી જાહો હવે. જાય બધો આખા ગામનો નજારો આવે.
બાની આપણે આરામ થઈ ગયા,
જો બા ને ઈ હવે પોગું પોગું જ છે. જો હવે
બહુ સેટા નથી કઈ.
હા, બે જા વેહામો ખાઈ લે. જો આપણે હવે ફાઇનલી મંદિરે પોગી ગયા, અને દેવાંશભાઈ તો જો મોર મોર જ રહી હે, કારણ કે આમ હા
ડોંગર ચડી ગયા અને અડધી કલાકે નથી થયું. લાગે કેમ ચડશું કેમ ચડશું. કેટલો ટાઈમ છે ધીરુભાઈ? પચીસ મિનિટ.
તું આજે જો ઓલું નકર ક્યાંય નીકળી જાય. એ તો હાવ મોર જ હાલે હે હંતાઈ ની હંતાઈ ની મોરી સૈડો.
એને તો મજા આવે, મસ્તી કરે છે.
હા
પાછો ઉતરે હામો.
જો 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 આને થાકોડો જ નથી કઈ.
ચોટીલા માતાજીના મઠ અંદર આવી ગયા, મંદિર અંદર, અને દર્શન કરી નિરાતે આપણે પંખા હેઠે બેઠા છે. જો બધાય બાન ધીરુભાઈ પંખા નીચે બેહી ગયા કીધું.
હા, દર્શન કરી લીધા.
હા
હવે ઘણી કીધું પવન ખાય.
હા, આને પણ જો ને ક્યાં બેહવું છે ક્યાંય. બાને અહીંયા નિરાત નથી લેવા દેવી. આ માતાજીને જય જય કર લે. આને તો મજા આવી ગઈ છે ભાઈ. કેવી મજા આવી?
મજા આવે ને દેવાંશ?
આ ચોટીલા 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 હાઈ જે કહેતો હતો ને, કેવી મજા આવે?
હે, મજા આવે ને?
હે, હવે થાકી ગઈ. થાતું નથી કે આપણે અહીંયા જ બેઠા રહી કા?
હેલા અહીં જવું મંદિરે.
હે દેવાંશ, અહીં રહેવું છે? હે,
હા કે હા,
અહીં રહેવું? અહીં મજા આવે હો દેવાંશ. આય આમ જ સિંહ પાસે જાઓ.
એને સિંહ પાસે જ જવું.
હાલો, ડુંગર ઉપરથી ચોટીલાનો નજારો બહુ સરસ દેખાય. દેવાંશ પાછળ પાછળ જ બા આવી છે. જો દેવાંશ વાટ એક વયો ગયો. હાય દેવાંશ, હાલ હવે આમ હાથી પગે લઈ ગયા રાખશે અહીંયા. ક્યાં પગે લાગવા ગયો તેલા? હે, ન્યા ન્યા જે જે જ કરવાનું હોય. જો આમ ઉતરવું છે આને, બોલો.
જો આમ ઠેકડા મારી ઉતરવું. જો
આમ માનતા હતી તારે?
જો જો
આયો જો મારા હમો.
જો જો
ભાઈ ભાઈ
જો, આવી રીતે મારી માનતા હતી ઠેકડા મારી. જો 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 જો
કેમ ઉતરાય દેવાંશ? હા, આ માતાજી આવ્યા લાગે. કેમ ઉતરાય?
જો જો.
માનતા છે તારે? માનતા ઠેકડા મારીને જ ઉતરવું છે. લે. ક્યાં માતાજી આવ્યા ભાઈ?
ચામુંડા માતાજી કહી દે. માતાજી ચામુંડા.
હાય હાય હાય, આવી ગયા માતાજી.
દેવાંશ કોકને એવું થાય કે હાચું કાં તો ધૂણ છે.
માનતા પૂગી ગઈ માતાજી કી માનતા પૂગી ગઈ? હે માતાજી, માનતા પૂગી ગઈ? હે
એને એને માતાજી નથી આવ્યા, એને મોજ જ અલગ છે આજ.
મોજ આખી અલગ છે એની.
જો એને બેહુય નથી, બેહુય.
આપણે તો દો કઈ
એવું નથી, એને મોજ આખી અલગ છે ભાઈ, જોઈ લે. હા, આખી માં જામુન માની મોજ આખી અલગ જાય છે. હાલો, હાટ હાટ હાટ.
દેવાંશ ઢાંકી જાય દીકુ તું.
બસ ભાઈ, હવે રાખી જાય ભાઈ.
બેસી જાવ, ઘડીક બેસી જા, બેસી જા,
આ બે જા કરી બસ હવે નજીક ભાઈ જા.
પોરો ખાઈ લે, પોરો ખાઈ લે.
ઘડીક બેસી જા.
બેહો મારી, બેહો બેહો માં બેહો. હા, ઘડીક ઘડીક પાંચ મિનિટ, ઘડીક ઘડીક માં પાણી પી લે.
પાણી પી લે, પાણી પી લે મારો દીકરો. જે મંદિર છે ત્યાં દર્શન કરી લઈ બા ને બધાય. દેવાંશ જે જે કરી લે મારો દીકરો, ભલું કરજો. લ્યો
જો હવે માતાજીના દર્શન થઈ ગયા અને દેવાંશી મમ્મીની હવે કંઈક કંઈક ખરીદી કરશે, કારણ કે આવ્યો એટલે લીધા વિના તો નો રહીએ.
હે
તમારે જે ખરીદી કરવી કરી લ્યો. હાલો
ખટારો લેવો, ખટારો અહીંયા ઘરે છે.
ખટારો, આ તો આપણે ટ્રેક્ટરના ખટારા જ હોય ને,
હાલો લઈ દો, હાલો હાલો લઈ દો.
લઈ લ્યો. જ્યાં બધે છે આમાં
હવે બંધ કરી દે. ઈ ને ઈ ને ઈ ને
આવ્યા એટલે હવે કંઈક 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 ખરીદી તો કરશે જ.
દેવાંશે તો પોપટ લઈ લીધો, પોપટ લીધો.
હે
આય બેઠો બા, બા એની ઉપાધિ કરે, ઈ ક્યાંય ગયો ઈ હાથમાં રે નહીં. અને આ તો હું લઉં છું મારી ગંગા હાટું, નજર નો લાગે એટલે એના હાટું દોરો.
ગંગા હાટું.
હા, ગંગા હાટું, માતાજી રક્ષા કરે.
હા,
વાંધો નહીં હવે.
જો આપણે ચામુંડ માતાજીના દર્શન કરીને ચોટીલાથી નીકળી ગયા અને લગભગ છ સાત કિલોમીટર આ બાજુ આવ્યા તો અહીંયા તો અત્યારે વરસાદ સારો એવો વરસવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે આ એરિયામાં વરસાદ બહુ ઓછો છે, એટલે એટલો વરસાદ આવે તો એ મજા આવે એમ માણસને, કારણ કે વરસાદ તો આ બાજુ ધીમો ધીમો તો વરસે જ છે, પણ જેટલો જરૂર છે ને દસ ઇંચ ને આઠ ઇંચ ને એવો વરસાદ નથી થયો પાણી ચડે એવો.
ગરમી ગરમી
પણ અત્યારે માતાની દયાથી થઈ જાય તો હવે સારું.
નવરાવી નાઈટ ડ્રેસ પહેરાવી દીધો, સુઈ ગયો.
જો આપણે દેવાંશભાઈ હવે થાક્યા હે, તે નાઈ ધોઈને હુઈ ગયા હવે.
આ પેટ્રોલ પંપ આવ્યો ને ત્યાં નવરાવી દીધો અને નાઈટ ડ્રેસ પહેરાવી દીધો, એટલે હવે લગભગ ઘર આવશે ને ત્યાં લગન ઉતરે.
હા હા, હવે આરામ થઈ જાય, વાંધો નહીં આવે.
સવાર સાડા છ નો ઉઠ્યો, ચોટીલા જાવું ચોટીલા જાવું, એટલે હવે થાક્યો જ છે, કિલોમીટર પૂરા થઈ ગયા ભાઈના.
અને અમે અંદર થોડુંક વાતાવરણ ઠંડુ થઈ ગયું હે,
એસી ચાલુ હોય એટલે એને કઈ વાંધો ના આવે,
એટલે એટલે ટાઢોળા નીંદર આવી જાય ને.
આવી જ ગઈ.
પગથિયામાં ધોઈણો હારો.
તમને મજા આવી ને માતાજી?
અમને બહુ મજા આવી, અમને પાછા લઈ આવજો કા.
હા,
હે ભાભી, મજા આવી ને?
બહુ બહુ મજા આવી પરેશભાઈ.
ઓ વાંધો નહીં, એની ઈચ્છા આવી છે તો પાછા આવશું.
હા હા, ના માતાજીની દયા થાય પાછા જાવ ભાઈ.
આપણે દેવાંશીને રૂહીને લઈને આવશું પાછો.
હા.
અને જો હવે વરસાદ એકદમ સારા મહિલો ચાલુ થઈ ગયો હે, કઈ દેખાતું નથી એવો વરસાદ વરસે જો. એટલે અહીંયા એટલો હે એટલે લગભગ આપણા એરિયામાં તો વધારે જ હશે.
આપણે જઈને આપણે પૂર જોવા જ જવાનું છે.
હા, આપણે તો પૂર આવી જ જાય એવો જ હોય, અહીંયા આટલો હોય ને એટલે આપણે વધારે જ હોય. જો અત્યારે આપણે ચોટીલાથી પહોંચી ગયા રાજકોટ, અને રાજકોટ આવી એટલે આપણે ભાનુશંકરભાઈ પંડ્યાની ઘરે તો આવવું જ પડે, કારણ કે એ છે મારા ફઈના દીકરા અને મારાથી આમ તો ઘણા મોટા છે, પણ તોય એને ઘરે આવ્યા વિના મારે હાલે નહીં. કોટેચા ગર્લ્સ સ્કૂલના ભાનુભાઈ મેનેજિંગ ટ્રસ્ટી છે, એટલે આપણે કોટેચા હાઈસ્કૂલની પણ મુલાકાત લીધી, કારણ કે આપણે કોઈ દી જોયું જ નહોતી.
હા,
પણ ભાનુભાઈને કીધું અમારે અહીંયા જરીક આવવું છે, એટલે ભાનુભાઈ અમને નિશાળી બતાવી અને બહુ મજા આવી.
અને ત્યાં ઘણી દીકરીઓ ભણે છે, સાડા સાતસો છોકરીઓ ભણે છે.
હા, ઘણું ઘણી. એટલે આપણે કીધું દેવાંશીને રૂહીને ભણાવી ને તો પાછી જોવા ધક્કો ન થાય.
હા, આપણે વેલા મોડા દેવાંશી રૂહીને રાજકોટ જ લઈ આવશું. તમારે એડમિશન લેવામાં તો કઈ તકલીફ છે જ નહીં. ભાનુભાઈને બધી સ્કૂલો જાણીતી જ છે, લગભગ એની આગળ ભણેલા જ બધા શિક્ષકો છે અહીંયા.
હા,
કા ભાનુભાઈ?
એના એના જ બધા વિદ્યાર્થી.
એ ટ્યુશન ક્લાસીસ પેલા કરાવતા, એ બે માણસ શિક્ષક જ હતા, એટલે એની પાસે જાજા સાહેબ ભણેલા.
તમે આવો ને એનો જ આનંદ છે મને. હું માત્ર મળ્યા કે આવો છો, રાજી થઈ ગયો હું.
હા, બસ હાલો.
અને અમને હે ને રાજકોટમાં આવીને એટલે ભાનુભાઈ ઘરે તો આવવાનું જ. એન પપ્પાને એમ જ કહું, મારી બેનો બે રહેશે અત્યારે, એની ઘરે નહીં જાય, પણ ભાનુભાઈ ઘરે આવ્યા, મજા આવે ભાનુભાઈ ઘરે આવીને.
બે આવી એટલે કલાક દોઢ કલાક બેહી પછી જાય, જેવો ટાઈમ પછી પણ આવી ખરા એમ.
ચલો ગયો બરોબર.
છે ને, સાચો આનંદ છે ને.
જો આપણે ચોટીલાથી આવ્યા ત્યાં ઘરે પહોંચ્યા ને તો હવા આઠ વાગી ગયા હતા. એટલે આવીને પછી હું રસોઈ બનાવી નક્કી કરવાનું નહોતું, આપણે રસ્તામાંથી પ્લાન કરી નાખ્યું કે બે ઘાણવા ભજીયા કરી નાખવાના,
મેથી ને કોથમરી ને
એ બધું આપણે લેતા આવ્યા હતા.
રસ્તામાં લેવાઈ ગયું.
અને આવીને સીધું ખજૂર આંબલી આપણે બાફવા મૂકી દીધા, પછી ગયા ગા દોવા.
હા
એટલે ચટણી તો આવીને ફટાફટ બાએ મસાલો ખાંડી નાખ્યો. એટલે આપણે ચટણી તો જો ખજૂર આંબલીની તૈયાર કરી નાખી અને હમણાં લોટ સાડીને કટિંગ થાય છે. આપણે ભજીયા બે ઘાણવા નાખી દઈને મહેમાનને જમાડી દે.
હા,
મહેમાનને ખવડાવવાશે તો ભજીયા જ.
મહેમાન મોટી
બનાવો બનાવો એટલે થઈ જાય ઘાએ ઘા.
હા, ટાઈકા કાંઈ નથી, ભજીયા જ ખવડાવવા કીધું.
કેટલીક વાર છે હવે?
જો Devansh ના ભજીયા ઉતરી ગયા ને હવે તમારા આવે જ છે, કાંઈ વાર હોય જ નહીં.
હવે ભૂખે લઈ ગઈ હો.
એ તો મને ખબર જ હોય, તમને ભૂખ લાગી જ હોય, અમને તો કઈ થયું જ ન હોય, તમે થાકી હાવ ગયા હોય. દેવાંશી પપ્પાને હે ને
આપણી કેપેસિટી પૂરી, ખોટું
આખો દિવસ ખેતરમાં હાથી હાકે ને તો કઈ પ્રશ્ન ન હોય, પણ બહાર જાય એટલે બે દિવસ ઠાકોડો ઉતરે નહીં. એટલે અમે જવાનું પ્રમાણ ઓછું જ રાખ. અહીંયા સોસ લેવા આવ્યો, સોસ ને ભજીયા ખાવા.
માનસિક થાકોડો લાગે આખો દીનો.
હાલ્યો ગરમા ગરમ ભજીયા, ઠાકોડો ઉતરી જાય તાકી.
જો કાચા નો રેવા જોઈએ, ભલે એક સડવા દેજે, લાલ થઈ જાય પોહા, કાચા નો રાખતી.
કાસા થોડા રે. એટલા એટલા ટાઈમ તો ભજીયા બનાવીને ખવડાવ, નથી કાસા રાખવાની વાત કરે છે. હે.
હારું હાલો આપી દઈએ.
હા.